હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. દીવાબત્તી કરી લીધી માતાજીની, કે કે જયમાં જયમાં કર્યું. અને ચા પીધો હતી? ચા પીધો હતી? જો મિત્રો, ડીગીને ઉધરસ થઈ છે, શરદી થઈ છે અને તાવ આવી ગયો છે. મિત્રો, તાવ આવ્યો ને? હા, ઊનો ઊનો છોકરો. હાલ કેવડો. ગુડ મોર્નિંગ,
કુમની
જય માતાજી.
માટી મિત્ર
મિત્રો, ચા પીધો? હા હા, ચા પીધો?
સાચું તાતા
દાંતણ કર્યું? કરી લ્યો,
ચાકો
કરી લ્યો
કલીલું ચાપીલે
અને ચા પી લ્યો. ખબર નહીં પતિ મારે ચા કે મારે ચા પીવાનો?
ચાકુ
હા, કે કે મારે ચા પીવાનો? હું પી લઉં. ટાટા કરી દેવડો, ટાટા કરી દેવડો. તો મિત્રો, ડીગુબેનનો મૂડ નહીં, જોઈ લો, વશો એ થોડી થોડી આમ નમી જાય. તો આપણો ચા નાસ્તો આવ્યો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, નાસ્તામાં લાવ્યા હતા કાલે વડનગરથી ખારી છે અને વઘારેલો રોટલો છે અને ચા લઈ લીધી છે. તો ડીગુન બે જણા ચા તાર નહીં કર, ચા નાસ્તો કરો બેટા. હા હા, બે જવડો તાર મોચા પપોડી ખાવી અત્યારે. હા, તો જઈએ પપોડી ખાવાડો. તો મિત્રો, ચા નાસ્તો કરી અને પછી ડુંગળીવાળા ખેતરમાં જઈએ.
સેવી હાલત થાય છે, પાવાનું પાણી કેટલા ટાઈમમાં મળે છે. જો જલ્દીથી પાણી મળી જાય મિત્રો, તો આટલું એક બે પાણી જલ્દી જલ્દી પી જાય તો સારું, કારણ કે તડકો પડે છે ને તો તડકાના હિસાબે જલ્દી ખેતર સુકાઈ જાય છે. તડકાના હિસાબે જલ્દી ખેતર સુકાઈ જાય ને એટલે મિત્રો ડુંગળીને તો ભરપૂર પાણી જોવા. તો આપણે પાણીની ઉઘરાણી કરી દીધી છે, પણ હવે જોઈએ છે કેટલા દિવસે પાણી મળે છે. બાકી તો અમુક ડુંગળીઓ જોઈને તો દિલ ખુશ થઈ જાય. જોઈએ આવી આવી તો ઘણી બધી ડુંગળીઓ મિત્રો. તો મિત્રો જોઈએ હવે શું હાલત થાય છે. અને હું તમને કહું છું કે મિત્રો, આપણી ચેનલ ઉપર અમુક ટાઈમ આપણે વિડીયો એવી જગ્યાએ શૂટ નહીં કરતા જે જગ્યાએ કોપીરાઇટનો ઇસ્યુ હોય. અને આપણી ચેનલમાં ઓલરેડી એક કોપીરાઇટ આવી ગયું છે મિત્રો. એ કયા વિડીયોમાં આવ્યું છે આટલું જ ધ્યાન રાખીએ છે, તો ખબર નહીં. એક વિડીયોમાં કોપીરાઇટનો ઇસ્યુ આવ્યું છે, તો જલ્દીથી રિમૂવ થઈ જાય તો સારું, કાં તો આપણી ચેનલ સસ્પેન્ડ પણ થઈ શકે છે. તો મિત્રો યુટ્યુબના નિયમો એટલા બધા સ્ટ્રિક્ટ છે ને કે કોઈ ખબર જ પડતી નહીં કે કઈ રીતના આવ્યું. તો હું તો ટેન્શનમાં આવી ગયો. તો જોઈએ છીએ હવે શું થાય છે. ભગવાનને ગમે એ ખરું થાય. આપણે આટલી સાચવણી કરીએ છીએ છતાં પણ કોપીરાઇટ આવી છે.
તો મિત્રો, આપણી ડુંગળી આવી છે, પાવા આવી જઈ છે. બાકી તો પાણીની ઉઘરાણી કરી દીધી છે. જો પાણી મળશે તો એક બે દિવસમાં જલ્દીથી પી જઈશું. અને અત્યારે વાગી જશે સાડા નવ. મિત્રો, આપણે જઈએ ઘરે. મિત્રો, અત્યારે વાગી જશે સાડા દસ અને આજે આપણી નવી ચેનલના શૂટિંગમાં રજા છે અને જોગમાયા ટાઈગરના શૂટિંગમાં રજા છે, કારણ કે બધા ભાઈઓ જવાના છે બહાર. મિત્રો, આપણે છીએ ઘરે અને આજે મારા ભાઈ ને મારા બુને બહાર જાય છે, તો આપણે ઝારમાં પાણી ચાલુ છે. મિત્રો, આજની આપણી આખી ડ્યુટી ઝારના પાણી વાળવામાં રહેશે. આપણે વિસનગર જવાનું હતું પણ બધા બહાર જઈ એટલે પાણી વાળે એવું કોઈ નહીં, તો આપણે જવાનું સેટિંગ નહીં થાય. તો મિત્રો, આજે વાળવાનું છે ઝારમાં પાણી. એક વાગે પાવર આવશે એટલે પછી જઈએ ઝારમાં પાણી વાળવા. જમવાનું રેડી થાય છે, રેડી થઈ જાય એટલે જમી લઈએ. પછી લાઈનમાં નાખવા જવાનું છે સોણ, તો પેલો ઊંચો બોર છે ને બહુ, એકણ જવાનું છે, થોડું સોણને એવું ભાગી નાખીએ.
તો મિત્રો, અમારા ઘરે આવ્યા હતા મહેમાન, તો ડીગીબેનને પચાસ રૂપિયા આલ્યા છે, પણ ડીગીબેન હાલતા નહીં. લાવો હડો બેટા, પૈસા લાવો હડો. ના ખાના નાખો ના, હાથમાં હાલી દ્યો, હાથમાં હાલી દે ભાઈ. લઈ લઉં હું, લઈ લઉં હું. છેલ્લે હારું ફિર હું આવું, હું આવું છું અને પૈયા ગુજામ મૂકી દઉં ને હું. હારું, હું ફિર જોવું હે. મિત્રો, અત્યારે વાગે છે સાડા અગિયાર ને આપણે જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં છે બટાકો અને રસ્સાવાળું શાક છે અને ઘઉંની રોટલીઓ છે અને મિત્રો છાશ છે. પણ આપણે છાશ ખાતા નથી, કારણ કે ઉધરસ આવે છે બે ત્રણ દિવસથી, એટલે તો મસ્ત શાક રોટલી ખાઈ અને પછી એક વાગે લગભગ પાવર આવશે, તો સાડા બાર વાગે બધી તૈયારીઓ કરીએ અને પછી જઈએ પોણી વાળવા.
મિત્રો, અત્યારે વાગી જશે એક અને મસ્ત ખાઈ પી અને હવે આવી ગયા છીએ આપણા ઝાડમાં પાણી વાળવાનું છે. ડોલમાં સોણ ઘેરથી ભાગીને લઈ લીધું છે મિત્રો. બાકી તો મારી પાસે વરિયાળી છે, વરિયાળીમાં કોઈ એટલો બધો ભલીવાર નહીં, મઠરી સારી અને આ બાજુમાં રહે એ દેશી છે, એ મારા કાકાની છે. અમારે તો મિત્રો ઘેર વરિયાળી હોય તો અમે ખાતા નહીં, પણ બજારમાં જઈએ તો વરિયાળી વેચાતી લઈને ખાવી પડે. મસ્ત તૈયાર તો થઈ ગઈ છે, દોણા રેડી થઈ જાય, જોઈ લે ખાવા લાયક. બધા ઘણા ભાઈઓ એકણ થઈને નીકળે એટલે ગાડીમાંથી ઉતરી ચાર પાંચ છોકલો તોડી ઘેર ખાવા માટે લઈ જતા હોય, ખાવાની મજા આવે. અને આપણે ઘેર છે તો મિત્રો આપણે ખાતા નહીં, તો હવે સીધા જઈ અને બોર ઉપર પાવર આવી ગયો છે, બોર ચાલુ કરી દઈએ અને સોણ નાખી દઈએ અંદર, જેથી લાઈન કમ્પ્લીટ થઈ જાય. અને બોર ચાલુ કરીએ અને પાણી બતાવીએ. મિત્રો, લાઇટ આવી ગઈ છે, બોર ચાલુ કરી દીધો છે.
હવે આપણે મેક્યું છે સોન નેચર, તો લાઈન નાખી દઈએ. બોર ચાલુ કરે દસ મિનિટ જેવું થઈ ગયું ઓલરેડી, તો લાઈનમાં પાણી પડતું થઈ ગયું છે, એટલે આપણે અંદર સોન નાખી દઈએ, જેથી કરીને આપણા ખેતરમાં પાણી લીકેજ થાય ના અને પોકી જાય. તો મિત્રો, આપણે સોણ આટલા મૂકી દીધું. આ સીડી ઉપર ખાસ ધ્યાન રાખીને ચડવું પડે, અને આ સીડી રહીને નેચર નાખેવી છે, કારણ કે પાણીના હિસાબે બધું કાટ ખાઈ ગયું. આપણી લાઈન આ રહીએ છે. તો મિત્રો, સોણ નાખી દઈએ અને સોણ નાખીને પછી મળીએ. તો મિત્રો, પાણી આવી ગયું છે ખેતરમાં. એક સારો પી ગયો અને આપણે હવે બોરુથી આવ્યા છીએ. કાલ રાતે બે સારામાં પાણી કરીને જતા, એમાં એક સારો ભરાઈ ગયો હતો અને એક સારો નહોતો ભરો. આવું સોણ નાખીને આવ્યા છીએ અને હલકે જ ગયા છે પાણી વાળવા, કારણ કે મેળા તો આપણે વિસનગર જવાનું છે, બાઈક આવે તો ને નહીં આવે તો પછી બે જણા પાણી વાળશું. શું કહેવું મિત્રો?
હા, બરોબર.
હું સારા
વિરમ વિરમભાઈને દવાખાનાનો પ્રોબ્લેમ છે એટલે ના દખ હું આવ્યો છું, નકર કેટલા એક બે કિલોમીટર હેડીને આવ્યો છું ના દખે તો.
અલ્કેશનું ઘર ખરું ને બે કિલોમીટર શેઠું છે અહીંથી. તો જોઈ લો મિત્રો, આપણી ઝાડ વગર પાયાની આટલી મોટી થઈ ગઈ છે. હવે પોણી આવશે એટલે કેટલા આવી જશે, જેમ જેમ વધે જશે એમ એમ અપડેટ આપતા રહીશું. બાકી તો બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો, અત્યારે વાગી જશે ત્રણ અને આપણે જતા ઘરે ચા મુકાય તો અલ્કેશ માટે, તો ચા અને નાસ્તો લઈને હેડ્યા છીએ મિત્રો. રોટલી લીધી છે હાથમાં, થોડો ઘણો અલ્કેશ નાસ્તો કરશે, આપણે ચા પીને. ડીગીબેન રોતો હતો, ઊંઘમાંથી ઉઠ્યો હતો, એટલે પછી આપણે વિડીયો શૂટિંગ કરવાનો મેળ આવી ના મિત્રો. એટલે તો લગભગ આઠ દસ ચારા બાકી છે આ બાજુ નીચે હોમાં અને પાંચ છ ચારા પેલી બાજુ ઉપર હોમાં બાકી છે. એ ચાર પાંચ કલાક, ત્રણ ચાર પાંચ કલાક જેવું ખરું. પછી વાળવાનું છે ઘઉંમાં પાણી. મિત્રો, અલ્કેશ પાણી વાળ જોઈ લે, તો જઈને અલ્કેશને ચા પી દઈએ. મિત્રો, અત્યારે વાગી જશે પોચ અને આપણે ઝારવાળા ખેતરમાંથી ઘેર આવી જઈએ છીએ અને આપણી ઝારમાં મિત્રો મસ્ત પી રહી છે અને ઘઉંમાં પાણી વાળવાનું હતું, પણ અત્યારે પવન બહુ ચડાવે છે, જેના હિસાબે છેલ્લું પણ છે. જો ઘઉંના પણ ચાલુ વાયરામાં પી દઈએ ને તો ઘઉં બધા પડી જાય તો હરખા પાક ના, એટલે આ બોર બંધ કરાવી દીધો. ઘરે આવી ગયા મિત્રો. મુનેશભાઈ સ્કૂલમાંથી બપોરના આવી ગયા છે. શું કરીએ આપણે કવાનું?
ચાર બિસ્કીટ ખાઈ.
ચા પીવાનો હોય, બિસ્કીટનો નાસ્તો કરવાનો. તો મિત્રો, ડીગી જજે.
એકદમ.
તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ડીગી બેનને લેવા, કાં તો ડીગી બેન ઘેર આવી જશે.
બે.
મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત અને ગામમાં માતાજીની આરતી ચાલુ થઈ ગઈ છે. બાકી તો અંધારું થયું છે, પણ હજી એ દિવસ સ મતલબ કે હજી બધું દેખાય છે, અંધારું એટલું બધું થઈ ગયું નહીં મિત્રો.
અને આ ટાઈમે જો શિયાળાનો દિવસ હોય ને તો સાડા પાંચ વાગે, પાંચ પાંચ ને સાડા પાંચની વચ્ચે તો મિત્રો અંધારું થઈ ગયું હોય, પણ સારું કહેવાય, દન બહુ સહજ એવું દીધો. આપણે આવી ગયા છીએ બોર ઉપર અને ગામમાં થાય છે માતાજીની આરતી મંદિરે. લાઇટ ચાલુ કરી દીધી છે મિત્રો. ઘોડો પાછળ ઘોડો ચાલુ છે મિત્રો. બાકી તો બોર ભરવાનો છે આપણે, એટલે આવી જાય છીએ. જોઈ લો, વોચ ખાલી થઈ જશે તો રાતે નવ વાગે લાઇટ જાય એ પહેલાં આપણે બોર ભરી દઈએ વોચ, તો કાલે પોણી મજરા આવે. તો પછી મળીએ. તો અત્યારે વાગી જશે આઠ અને આપણા ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. એ ડીકુ, એ ડીકુ, વાત કહું લ્યા. એ એ ગોડા ગોડા, એ એ ખબર કે તું ગમમાં હું કાં જતો, હું કાં જતો ગમમાં? આજ તો ભાઈ ડીગી ડીગી ગમમાં જઈને આવી છે. પેડા પેડા ખાવા જતો ને, હે ને? અને ખાવાનું નહીં, ખાવાનું નહીં.
કહાની.
લે હળો તને ખાઈ લે હળો. અને તું ગમમાં પેડા ખાવા જતો લે?
જવાજી.
હજી એ તો બીજી વખત. તો મિત્રો ડીગી બેન ગામમાં પેડા ખાવા જઈને આવ્યા. બાકી તો અમારા બંને બધા બેસી રહ્યા છીએ. મને ફટોફટ જમી લઈએ. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવો. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલેવર, વટોણા અને ડેટીનું રસાવાળું શાક છે મિત્રો. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને આમાં દૂધ છે અને આમાં છાશ છે. જેને દૂધ ખાવું હોય દૂધ ખાય, જે છાશ ખાવી એ છાશ ખાય. અને આજ મુન્યો કદી ને કદી રોટલી લઈને ખાવા બેઠો છે અને આ છોકરો હજી રમ્યા જાય. ખાઈ લે હડો ભાઈ,
ખાવાનું.
એટલે હડો તાન ખાઈ લે. તો મિત્રો ફટોફટ જમી લઈએ. તો મિત્રો જમવાનું પૂરું થઈ ગયું છે અને આવી ગયા છે આપણે બોર ઉપર એડિટિંગ કરવા માટે. ગુલાબને આજ તો આવી ગયા છે, મતલબ કે આપણે લેટ પડ્યા છીએ. પાછળ રિંકો છે, બોર ચાલુ કર્યો છે વોચ ભરવા માટે, કારણ કે કાલે પોણી મજરા આવે ને એટલે. તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.